નમસ્કાર મિત્રો, હળવદમાંથી પસાર થતા સફેદ માટીના ઓવરલોડ ડમ્પરો સામે આમ તો તંત્ર જાગતું નથી, પરંતુ આખરે મોડી રાતે તંત્ર જાગ્યું છે. વાત કરવી છે આપણે હળવદ તાલુકાની, તો હળવદ તાલુકામાં મામલતદાર સાહેબ જાગ્યા છે. મામલતદાર સાહેબે આજ એક સફેદ માટી ભરેલું ડમ્પર ઝડપી પાડ્યું છે. ડમ્પર નંબર પહેલાં તો જોઈ લઈએ, જીજે છત્રીસ વી નેવું છવ્વીસ નંબરનું આ ડમ્પર છે અને આ ડમ્પરમાં સફેદ માટી ભરેલી છે અને આશરે ચાલીસ ટન જેટલી સફેદ માટી ભરેલી છે અને જે બાબતે આ ડમ્પર ઝડપી અને હળવદ પોલીસને હવાલે કર્યું છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં તો હળવદ શહેર તેમજ અલગ અલગ વિસ્તારોમાંથી આવા સફેદ માટીના ઓવરલોડ ડમ્પરો નીકળે છે અને તેને લઈ રસ્તાઓ થોડા સમયમાં ધૂળધાણી કરી નાખે છે અને એને લઈને નાના વાહન ચાલકોને તકલીફ પણ પડતી હોય છે અને ઘણા બધા અકસ્માતો પણ થતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની નાકામીના હિસાબે જ આવા ઓવરલોડ ડમ્પરો બેફામ બન્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ઓવરલોડ ડમ્પરો જે હોય છે તેમાં વાહન જે હોય ચલાવનાર ડ્રાઈવર હોય છે તેની પાસે ઘણા બધા લાયસન્સ પણ નથી હોતા, ઘણા બધા નશામાં પણ હોય છે, ઘણા બધા લોકો સગીર પણ હોય છે. પરંતુ આવી તમામ કામગીરી ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગ હોય કે આરટીઓ હોય એ કરતું નથી, તેને લઈને જ આવા ઓવરલોડ ડમ્પરો બેફામ બન્યા છે અને માતેલા સાંડની માફક દોડી અને અવારનવાર અકસ્માત પણ નોતરતા હોય છે અને તેને લઈને જ અત્યારે આપણે હળવદ પોલીસ મથકેથી આ જે ડમ્પર હળવદ મામલતદાર દ્વારા પકડ તે ડમ્પર આપણે લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ. ડમ્પર નંબર ફરી એક વખત બતાવી દઈએ તો જીજે છત્રીસ વી નેવું છવ્વીસ નંબરનો આ ડમ્પર છે અને આશરે ચાલીસેક ટન સફેદ માટી ભરેલી છે અને આ ડમ્પરો છે તે હળવદ પોલીસનું જે પોલીસ ચોકી કહીશું સરા નાકા પાસે આવેલી ત્યાંથી પસાર થાય છે, ચરાડવા પાસેથી પસાર થાય છે, માથક કડિયાણા પાસે જે કહેવાય ત્યાંથી પસાર થાય છે અને અલગ અલગ વિસ્તારોમાંથી સમલી પાસેથી પણ પસાર થાય છે કે જે સીધા આજે અલગ અલગ કારખાનાઓમાં પહોંચાડતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સફેદ માટીઓની જે ડમ્પર છે તે બે રોકટોક ચાલે છે, વાસ્તવિકતા છે અને તેને લઈને જ હળવદ મામલતદાર દ્વારા રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં દરોડો પાડીને આ આશરે ચાલીસ ટન સફેદ માટી ભરેલું ડમ્પર ઝડપી પાડ્યું છે અને હળવદ પોલીસને હવાલે કર્યું છે. જોકે આ ડમ્પર છે ત્યાં એક જ પકડવામાં આવ્યું છે. ખરેખર ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલ છે, કારણ કે હળવદ પંથકમાંથી આ જે ડમ્પરો પસાર થાય છે તે સરા અને મૂળી બાજુથી આવે છે, એટલે આ મોટા ભાગના ડમ્પરો છે તે ત્યાંથી આવે છે અને ઓવરલોડ જ હોય છે. એટલે આ ઓવરલોડ ડમ્પરો રોડ તોડી નાખતા હોય છે. એટલે તંત્ર દ્વારા, આરટીઓ વિભાગ દ્વારા, મામલતદાર, ખાણ ખનીજ આ બધાય જો હળીમળીને કામગીરી કરે ને તો હું માનું છું ત્યાં સુધી એક પણ ડમ્પર પસાર ન થઈ શકે. ખાસ તો ખાણ ખનીજ વિભાગની કામગીરીની વાત કરીએ તો ખાણ ખનીજ વિભાગ માત્ર ને માત્ર હળવદમાં કહેવા પૂરતી જ કામગીરી કરે છે. અઠવાડિયા મહિને એકાદ વખત આવે ને ત્યારબાદ કામગીરીનો સંતોષ માની લેતા હોય છે. સાથે જ ઘણી વખતે આપણે જોઈએ છે કે ડમ્પરો જે નીકળતા હોય છે તેમાં નંબર સાથે પણ છેડછાડ કરેલી હોય છે, એટલે કે નંબર આસાનીથી પકડી ન હોય કે એવી રીતે પણ છેડછાડ કરેલી હોય છે. આમાંય તમે જે પ્રકારે જુઓ છો કે નંબરમાં છેડછાડ કરવાનો પ્રયત્ન કર્યો છે, ત્યાં કંઈક એવી ચીજ વસ્તુ લગાવવામાં આવી છે જેથી કરીને આસાનીથી નંબર ઓળખી ન શકાય. સાથે જ આવા ડમ્પરો જે હોય છે તેમાં લેઝર લાઇટો પણ લગાવવામાં આવી છે, એટલે કે જે લાઇટો હોય છે તે લાઇટો વધુ પ્રકાશ ફેંકે. આ લાઇટો અલગ લગાવી અને સામેના વાહનોને અંજવાળવાનો પ્રયત્ન કરતા હોય છે અને તેને લઈ અકસ્માત પણ નોતરતા હોય છે. આને બે લાઇટો તો છે જ, પણ અલગથી બીજી પણ લેઝર લાઇટો લગાવવામાં આવી છે, જેને લઈ વધુ પ્રકાશ ફેલાવી અને અન્ય વ્યક્તિ અંજાઈ જાય અને અકસ્માત નોતરે તેવો પણ આમાં પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આવી લેઝર લાઇટો પણ અકસ્માત નોતરતી હોય છે. પરંતુ આખરે હળવદ મામલતદાર જાગ્યા છે અને હળવદ મામલતદાર દ્વારા રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં આ ઓવરલોડ ડમ્પર આશરે ચાલીસ ટન ભરેલું છે સફેદ માટીનું અને આ ઝડપી પાડવામાં આવ્યું છે. એટલે આને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યું છે અને આગળની કાર્યવાહી પણ ધરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મેં અગાઉ કહ્યું તેમ કે હળવદ પંથકમાં માતેલા સાંટ માફક ઘણા બધા ડમ્પરો પસાર થાય છે. જો ખરેખર ખાણ ખનીજ વિભાગ, આરટીઓ વિભાગ કામગીરી કરવી હોય તો એક જ જગ્યાએ આસાનીથી બેસીને ઘણા બધા ડમ્પરોને ડિટેક્ટ કરી શકે એવું છે. પરંતુ આરટીઓ વિભાગની કામગીરી તો સૌ જાણે જ છે કે આરટીઓ વિભાગ હળવદમાં ક્યારે આવ્યું હશે અને છેલ્લે ક્યારે કામગીરી કરી છે તે પણ સવાલ છે. કારણ કે આરટીઓ વિભાગની કામગીરી છે તે આ ઓવરલોડ ડમ્પરો હોય, નંબર પ્લેટ વગરના હોય, લાયસન્સ વગરના હોય, આવા તમામ વાહનોને ચેક કરવાની હોય છે. તેની વીમો છે કે કેમ, પાર્સિંગ કરેલું છે કે કેમ, આ તમામ કરતા હોય છે. સાથે જ નંબર પ્લેટો સાથે છેડછાડ થયેલી છે કે કેમ, આ બધી ચકાસણી કરે તો પણ ઘણું બધું જાણવા મળી શકે તેમ છે. પરંતુ આરટીઓ વિભાગ માત્ર ને માત્ર મોરબી જિલ્લાના કે લાયસન્સ આપવામાં એવા કામમાં જ વ્યસ્ત રહે અને અહીંયા અલગ અલગ વિસ્તારોમાં ક્યાંય ચેકિંગ હાથ ધરતું નથી. સાથે જ અત્યારે હળવદ હોય કે અલગ અલગ જિલ્લાઓમાં, મોરબી જિલ્લામાં ક્યાંય પણ તમે જોશો તો લેઝર લાઇટો ખાસ તો તમને જોવા મળશે કે એટલી બધો પ્રકાશ ફેંકે કે સામેનો વાહન ચાલક અંજાઈ જાય અને અકસ્માત નોતરે તેવું પણ બનતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા વાહન ચાલકો સામે પણ આરટીઓ વિભાગ જાગે અને કામગીરી તે કરે તે પણ જરૂરી છે. એટલે આરટીઓ વિભાગનું કામ માત્ર ને માત્ર લાયસન્સ આપવાનું કચેરીમાં બેસીને નથી, પરંતુ રસ્તા ઉપર ઉતરી ઓવરલોડ વાહનો નીકળતા હોય. આવા ઓવરલોડ વાહનો હોય છે તેમાં મોટાભાગના લાયસન્સ વગરના પણ ડ્રાઈવરો હોય છે, નશામાં પણ ડ્રાઈવરો હોય છે, સગીર ડ્રાઈવરો પણ હોય છે. પરંતુ આવા ડ્રાઈવરો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે કરવામાં આવશે કે કેમ, આ બધા જ સવાલો છે. પરંતુ ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલ છે, કારણ કે ખાણ ખનીજ વિભાગ પણ સપ્તાહમાં જિલ્લામાં એકાદી રેડ કરી અને સંતોષ માની લેતું હોય છે. જો હળવદ મામલતદારને આ ડમ્પર મળી શકે તો ખાણ ખનીજ વિભાગને કેમ ન મળે? ખાણ ખનીજ વિભાગ કેમ નથી કામગીરી કરતું? ખાણ ખનીજ વિભાગને પણ જાગવાની જરૂર છે. અને આવી સફેદ માટીની જે મેં અગાઉ કહ્યું તેમ સરા અને મૂડી પંથકમાંથી જે હેરફેર થાય છે અને આ બધી હેરફેર મોરબી, હળવદ મોરબી અને માળિયા ઉપરથી જ આ બધા મોટાભાગના ડમ્પરો નીકળતા હોય છે. જો તેમને તલાશી લેવી હોય તો ઘણા બધા વાહનો આવા પકડી શકે તેમ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમની મીઠી નજર જ કહીશું, કારણ કે મીઠી નજરના પગલે જ આ બેફામ બન્યા છે. સાથે જ ડમ્પરમાં પણ ડમ્પરમાં ટ્રાન્સપોર્ટેશન લખેલું છે, તે પણ દર્શક મિત્રો સુધી પહોંચાડી કે શું ટ્રાન્સપોર્ટેશન લખ્યું છે. તો અંબા ભવાની ટ્રાન્સપોર્ટ લખેલું છે. અંબા ભવાની ટ્રાન્સપોર્ટ લખેલું આ ડમ્પર છે, ચાલીસ ટન આશરે ભરેલું છે અને આ પોલીસ પોલીસ હવાલે કર્યું છે. અને મોડી રાત્રે એટલે કે અગિયાર વાગ્યાના અરસામાં ખાણ ખનીજ વિભાગે હળવદ પોલીસને સોંપ્યું છે. એટલે ખાણ ખનીજ વિભાગની સામે પણ સવાલ છે, કારણ કે મામલતદાર જો રાત્રે અગિયાર વાગ્યે આવું સફેદ માટી ભરેલું ચાલીસ ટન સફેદ માટી છે અને ચિત્રોડી બાજુથી પકડ્યું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. એટલે ચિત્રોડી બાજુ જો મામલતદાર પકડી લે, ખાણ ખનીજ વિભાગને કેમ નથી મળતું? અને સાથે જ આ પાછળનું નંબર પ્લેટ પણ તમને બતાવીશ કે નંબર પ્લેટ છે તેની સાથે પણ છેડછાડ થઈ છે, એટલે કે નંબર પ્લેટ વારી દેવાનો પ્રયત્ન કર્યો એટલે આસાનીથી બચી જવાય. નંબર પ્લેટ જોઈ લ્યો, જીજે છત્રીસ વી નેવું છવ્વીસ. હવે નંબર પ્લેટ બંને બાજુથી વારવાનો પ્રયત્ન કર્યો, એટલે કે નંબર નંબર પ્લેટ સાથે છેડછાડ કરવાનું કારણ એકમાત્ર એ જ છે કે આસાનીથી તેઓ પકડાઈ ન જાય અથવા પકડાઈ જાય તો નંબર પ્લેટ દેખાય નહીં, આસાનીથી નંબર ઓળખી ન હોય કે આ જ એક કિંબિયો છે. એટલે અંબા ભવાની લખેલું આ ટ્રાન્સપોર્ટ કંપની ટ્રાન્સપોર્ટ છે, અંબા ભવાની ટ્રાન્સપોર્ટ, અને નંબર છે જીજે છત્રીસ વી નેવું છવ્વીસ. મોડી રાત્રે હળવદ મામલતદારે એટલે કે રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં હળવદ પોલીસને સોંપ્યું છે અને આ સોંપ્યું ચાલીસ ટન આશરે સફેદ માટી ભરેલી છે. પરંતુ અગાઉ મેં કહ્યું તેમ કે હળવદ મામલતદાર જો પકડી શકે તો ખાણ ખનીજ વિભાગ પણ આવા ડમ્પરો પકડી શકે તેમ છે, કારણ કે હળવદ પંથકમાંથી બેફામ બન્યા છે. આવા ઓવરલોડ ચાલીસ ટન ડમ્પર ભરેલું છે, આમાં સફેદ માટી ભરેલી છે, એટલે જો હળવદ મામલતદાર પકડી શકે તો ખાણ ખનીજ વિભાગ પણ પકડી શકીએ. એટલે ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલ છે. સાથે જ આ ઓવરલોડ ડમ્પર છે, એટલે કે ચાલીસ ટન જેટલો આમાં માલ ભરેલો છે, એટલે રસ્તાની પથારી ફેરવી નાખે. તમને ખબર જ છે કે થોડા જ સમયની અંદર રસ્તો કેવો થઈ જાય છે. આપણે ઘનશ્યામપુર રોડ જોઈએ તો તમને ખબર પડશે કેટલા થીગડા મારેલા છે. પાસે સમલી બાજુવાળો માથકવાળો રોડ જોઈશું તો પણ તમને ખબર પડશે કેટલા થીગડા મારેલા. એટલે ક્યાંક ને ક્યાંક થોડા જ સમયમાં મહિનાદીની અંદર રોડની પથારી ફેરવી નાખે, ખાડાવાળા રોડ કરી નાખે, ઓવરલોડ ડમ્પરો બેફામ બને છે, દિવસ રાત દોડતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગ જાગે, આરટીઓ વિભાગ પણ જાગે. ન કામ માત્ર એક વિભાગનું જ છે, પરંતુ પોતાની નૈતિક જવાબદારી સમજી અને પોતાની કામગીરી કરે તો પણ ઘણા બધા વાહન ચાલકો આવા લાયસન્સ વગરના, ઓવરલોડ, નંબર પ્લેટ વગરના ઘણા બધા પકડી શકાય છે. સાથે સગીર હોય, નશાની હાલતમાં આવા ઘણા બધા વાહન ચાલકો પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી શકાય છે. પરંતુ મુખ્ય વાત આપણે ફરી એક વખત દર્શક મિત્રો સુધી પહોંચાડી કે જીજે છત્રીસ વી નેવું છવ્વીસ નંબરનું આ ડમ્પર છે, આશરે ચાલીસ ટન સફેદ માટી ભરેલી છે અને હળવદ મામલતદાર દ્વારા રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં હળવદ પોલીસને હવાલે કર્યું છે. એટલે આ જે હળવદ પંથકમાં બે રોકટોક સફેદ માટીની ખનન થાય છે અને અહીંથી પસાર થાય છે, ખાસ તો મૂળી અને સરા બાજુથી જ આ ડમ્પરો નીકળતા હોય છે. એટલે આવા ડમ્પરો રોકવા અને ઓવરલોડ હોય તો તેની સામે કાર્યવાહી કરવી તે પણ તંત્ર જાગે, આરટીઓ અને ખાણ ખનીજ બે તંત્ર જાગે તો પણ ઘણા બધા ડમ્પર રોકી શકાય તેમ છે. આભાર મિત્રો.